અમદાવાદમાં આજે અને આવતીકાલે સ્ટારડમ ફેશન એકેડેમી અને સ્ટારડમ સલૂન્સ આલ્કેમિસ્ટ જ્વેલર્સ આયોજકોએ મળીને મોડેલિંગ વર્કશોપનું આયોજન કર્યું છે અને આ વર્કશોપમાં યુએઈના પ્રસિદ્ધ કોરિયોગ્રાફર અતુલ સુરેશને ખાસ આમંત્રણ પર પધાર્યા છે. ઘણા મોડેલ્સ અને સોશિયલ ઇન્ફ્લુએન્સરે આ વર્કશોપમાં ભાગ લઈ રહ્યા છે, જેમાં મિસ્ટર ઇન્ડિયા અને મિસિસ ઇન્ડિયા જેવા પ્રતિષ્ઠિત ભાગીદારોનો સમાવેશ થાય છે. આયોજનમાં મુખ્ય આયોજક તરીકે ડોક્ટર અંજલિ શાહ અને સીઈઓ અને સ્ટારડમ ફેશન એકેડેમીના ડિરેક્ટર દેવેન્દ્ર શાહ, અલ્કેમિસ્ટ જ્વેલર્સના ડિરેક્ટર અને ડોક્ટર જીત ડોળકિયા સારું મેનેજમેન્ટ કર્યું છે.
અત્યારે સુધી આપણે જોયું છે કે અમદાવાદની અંદર ખાલી મોડલિંગ માટે સેન્ટર છે, બટ હવે હું અહીંયા લાવી રહી છું પેજન્ટ કોચિંગ સેન્ટર, જેના માટે આપણે મિસ્ટર અને મિસિસ અને મિસિસ ઇન્ડિયા માટે છોકરાઓને તૈયાર કરી શકીએ છીએ. મોડલિંગ અને પેજન્ટ માટે બે અલગ અલગ ડિફરન્સ છે, તે મારા ત્યાં આવીને તમને ખબર પડી જશે. હા, ઓર્ગેનાઇઝ કર્યો છે અને એમાં જોડાયા છે અતુલ સુરેશ સર. અમે બંને મળીને અહીંયા અમદાવાદની અંદર એક કોચિંગ સેન્ટર ઓપન કરવાના છીએ. અહીંયા અમદાવાદની અંદર આપણે 2 દિવસનો વર્કશોપ સ્ટાર્ટ કર્યો છે અને એ મોડલિંગનો વર્કશોપ છે. ઘણા બધા છોકરાઓએ અહીંયા પાર્ટિસિપેટ કર્યું છે.
We were planning to do something here, like with the Stardom Fashion Academy. Actually, Atul's Academy in associated with Stardom Fashion Academy is going to start a new modeling course in Gujarat, actually in exactly Ahmedabad. Actually, our intention is to develop models from every states in India, and we have to make them international models. We are mainly focusing on pageantry, like Miss India, Miss International, Mr. India, Kids Queen India, that kind of, there are a lot of pageants are coming, but we are not getting enough quality contestants from the all over India. So our project is mainly to develop models from all over India. This is also a part of that. Now we are in Ahmedabad. Here in Ahmedabad, we are going to collaborate with Stardom Fashion Academy. So see you soon.